નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજૌરી જિલ્લાના સુંદરબની વિસ્તારમાં સેનાનું એક વાહન પસાર થઈ રહ્યું હતું ત્યારે આતંકવાદીઓએ ઘાત લગાવીને હુમલો કર્યો. જંગલમાં છુપાયેલા આતંકીઓએ વાહન પર અનેક રાઉન્ડ ગોળીબાર કર્યો. પ્રાથમિક માહિતી મુજબ આ હુમલો અચાનક અને આયોજિત રીતે કરવામાં આવ્યો હતો. વિધાનસભા ચૂંટણી પહેલા બિહાર સરકારે મંત્રી મંડળમાં ફેરફાર કર્યો છે. સાત નેતાઓએ મંત્રી પદના શપથ લીધા, જેમાં બધા ભાજપના છે, જ્યારે જેડીયુના કોઈ નેતાને સામેલ કરવામાં આવ્યા નથી. નવા મંત્રીઓમાં દરભંગાના સંજય સરાવગી, બિહાર શરીફના સુનિલ કુમાર, જાલેના જીવેશ મિશ્રા, સાહેબગંજના રાજુકુમાર સિંહ, રીગાના મોતીલાલ પ્રસાદ, વિજયકુમાર મંડલ અને કૃષ્ણકુમાર મંટુનો સમાવેશ થાય છે. તેલંગાણામાં કોંગ્રેસની રેવંત રેડ્ડી સરકારે મોટો નિર્ણય લઈને સીબીએસઈ, આઈસીએસઈ, આઈબી અને રાજ્યની અન્ય શાળાઓમાં તેલુગુને ફરજિયાત વિષય બનાવવાનો આદેશ આપ્યો છે. બે હજાર પચીસ છવ્વીસના શૈક્ષણિક વર્ષથી ધોરણ નવ અને બે હજાર છવ્વીસ સત્યાવીસથી ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે તેલુગુ ફરજિયાત રહેશે. આ પગલું તેલંગાણા સ્કૂલોમાં તેલુગુ શિક્ષણ એક્ટ બે હજાર અઢારને અનુરૂપ છે. તેલંગાણા સરકારે નિર્ણય લીધો છે કે શિક્ષણને સરળ બનાવવા માટે ધોરણ નવ અને દસમાં વેનેલા નામની સરળ તેલુગુ પાઠ્યપુસ્તકનો ઉપયોગ થશે. આ પહેલ ભાષા પ્રત્યે રુચિ વધારવા માટે છે. સીબીએસઈના વિષય કોડ શૂન્ય નેવ્યાસી હેઠળ આ ફેરફાર લાગુ કરાશે. તેલંગાણાના આ નિર્ણયની સાથે જ તમિલનાડુમાં ભાષા નીતિને લઈને કેન્દ્ર અને રાજ્ય સરકાર વચ્ચે તણાવ છે. નવી નીતિમાં ત્રણ ભાષાઓ હિન્દી સહિત ફરજિયાત કરવાની વાત છે, પરંતુ સ્ટાલિન સરકારે કેન્દ્ર પર હિન્દી થોપવાનો આરોપ લગાવ્યો છે અને તેનો વિરોધ કર્યો છે.